બસ શાંતિ શાંતિ. ચેતન સોલંકી, દ્વારકાધીશ, દ્વારકાધીશ ભાઈ. ધીરે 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 આયુ રે સાહેબો. શું કે પલટી શાંતિ બોલ. લાઈ જો તમે કયો લઈ આવ્યો બતાય.
વાત થઈ. બાકી આયરન આયરી કંપનીમાં તો થશે ને આજે નીકાળવું હોય તો.
કેટલા વાળું ધમા?
ચાર્જમાં મૂકો.
આનું ચાર્જર તો
પેલું સીટ, હા, ઓકે, પેલું જૂનું સીટ આવ્યું.
હા આમાં હશે ને.
હમ પેટી પેક લઈને આવ્યા, શું વાત કરે.
શું પ્રાઇસ છે મોબાઈલ કવર?
અને આમાં એમાં બોલતા ના હો કે આપણે સારા જ કામ કરવાના આવીએ.
હમ કોન્ટેક્ટ જોતો હોય તો કહેજે કે થઈ ગયું.
હમ છે જ.
કરો બકા જીગી દૂર ના કરી. આને તો બેટરી ધોવા માલ છે તમા.
હમ
આની બેટરી તો ધોવા માલ છે તારા કેવા પણ જ નહીં.
હમ રેડી.
ચકાચક. હાલો સીમી નાખી દીધું તમે.
હા, ફૂલ તૈયારી આપણે.
ઈદ ને મજા આવે ભાઈ. ગુજરાતમાં છે એ પાકું. બોલો તો એવું રાખો ભાઈ.
પાછળ
હા, તમારે ઠંડી પડે આટલી બધી જેકેટ બેકેટ પહેરીને બેવું પડે, જેકેટ ને મફલર ને એવું બધું.
આવું ને, વાંધો નહીં, વાંધો.
લાવો એક કપ લઈ લો ને.
એટલે ના, મસ્તી કરું.
ઓય કપ લઈ લો, અડધી અડધી કરી નાખીએ.
હા, અલે પી લો.
અલા કપ લાવો ને,
પડી ગઈ ખાઈ લઉં. કબ લેતા આવો બધી અડધી.
લેતા આવો લા કપ લેતા આવો, જાઓ તમે લેતા આવો કપ. યો હું કે
હું જતો આવું બોમ્બે સ્પાઇસ વાળા.
આજથી બકાજી કી ચાલુ ડબલા માંથી. ના ના ભાઈ, મારો કઈ નથી, ડબલા માંથી બકાજી કી. આપડે કોઈ બકાજી કી નથી કરવાની. તમારે બધું ગરમ ગરમ પીવા માંડ્યો તું?
હમ આને ભેગું, હા, મિક્સ.
મિક્સ છે તો ના ખવાય, બે ભાન થઈ જાય. લંડનમાં કે સુરત? તમને શું લાગે? ઓકે, જય માતાજી ભાઈ.
વાર દાઢી કરાવી કરાવવા જવું છે.
મારે કાલ જવાનું છે.
કાલ ના જવાય, શનિવાર છે.
કો
એટલે આપડે તો ચાલે.
હા, તો એવું જોવા જત ક્યાંથી ભેગું થાય તેમાં?
પણ ગપાવ તો આમ વાર બાર આજે કોકની આઈડી ઉપર ક્લબમાં જવાનું થાય. માર પડાવવા ગયું બધું.
ટાઈગર ટાઈગર.
હમ ના ના, અલગ જ, સૌથી અલગ, કોઈ કહેવાનું નહીં એ જગ્યા.
હમ
બિઝનેસ સ્ટાર્ટ કરવાનો આજે.
વાલેકુમ સલામ ભાઈ.
હમ ક્લબમાં જઈને અંદર જઈને બિઝનેસ, પેલો બિઝનેસ આપણો.
આજે ચાલુ કરી દઉં.
Yes bro, Valentine is good opportunity. Startup.
બરાબર છે.
શાર્ક ટેન્ક ઇંગ્લેન્ડમાં જવાનું આપણે. તમારા મેન દિવસો કયા? શુક્ર શનિ.
આઈફોન નો શું ભાવ છે ખબર નથી. આવ ચાર્લી, મને હું ખબર, એને જઈને પૂછ.
ચાલુ હોય ચાલુ.
હમ બંધ રાખતા જ નથી. અરે આવો વરુણદાન ગઢવીભાઈ, મજા મજા કયો તમે કયો. મેઘલા કેમ આટલો બધો ગુસ્સો આવે મેઘલા?
મસ્ત ફ્લેવર.
चल सूरत मेरे हाथ से मिलाता हूँ, तेरे सूरत तुझे हाथ से खिलाता हूँ. તું આ અમારા ગામમાં ગયો ને તો જાણી નો કરી તને સ્પેશિયલ સર્વિસ આપત ગાંડા.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
મજા આવે ને ચા પીવો.
ચા પીસી ભાઈ.
હારું ને ગૌરવભાઈ?
હારું હારું.
તો વાંધો નહીં, સારું રેવું જોઈએ. એવી અહીંયા તો રેવા દ્યો, આમ કુંભમાં જઈને આમ એવું કરો, આ બાજુ રેવા દ્યો.
કોણ કુંભમાં જઈ આવ્યું?
હવે કુંભ કુંભમાં જવાનો પ્લાન નથી ને?
એટલા કુંભમાં જઈને આવ્યો તું?
હિતિયો હતા કે કુંભના મેળામાં હતો, ગુમ હતો ને, મેં જોયો તો અહીંયા અહીંયા ઓલે મઢી કરીને બેઠો તો.
જેટલો જેટલો સુરત ગયો તો કીધું નહીં, નકર એક દી જેગવાર, એક દી હોડી, એવી ગાડીઓ બેહાડે.
હે અરે હલકા રાજકોટ સુરત જઈને આવ્યો ને રાજકોટ હું આવ્યો.
હું મારા હું રાજકોટે આવી ગયો, અમદાવાદ ઉતરો, સુરતે આવીને ગયો, રોકાઈ
Sorry, thank you.
એટલે ભાઈબંધ ઘરેથી આવે તો અહીંયા અમને સેવા આપવાની, તું આવતો અમને સેવા નહીં આપવાની એમ?
Triple A, no triple A.
પાછો આવશું.
હવે
ના ના, એવી બીજી ત્રીજી મારી પાસે રેવા દે મારો ભાઈ. ઘરેથી બાપા આવે તોય કે સેવા આપવાની, ડોન ને મારે સેવા આપવાની એમ?
હું તો ફકીર આદમી લેકે નિકલ પડતે હે.
તું કામથી ગયો તો પણ તે કામ કીધું હોત તો અમારા માણસો કામમાં અહીંયા હારે જ આવત. તને માવો બનાવી દે, ચોળી દે, માવો તો નહીં પણ સિગરેટ હળગાવી દે, પેક બનાવી દે.
હા, અપાચી લઈને ભેગા આવત, અપાચી લઈને ભેગા આવત. પટેલ પાસે, પટેલ પાસે ગયો તો ને, પટેલ પાસે સાચું કે મારા મારા ગળાના પટેલ, પટેલ પાસે.
હું
ના ના, એટલે મારે આમ આમ ભાઈ ગુજરાતીમાં બોલવું ન પડે. તું પટેલ પાસે ગયો તો.
કાંઈ નહોતું, એનું નહોતું કાંઈ, એનું હતું જ નહીં ભાઈ. ખોટું હું કરવા કહું તને?
હા હા હા, હવે એવું રાખો.
એનું એની કોઈ સિસ્ટમ જ નહોતી ભાઈ, આખી વસ્તુ જ અલગ જ હતી. ખાલી મારા કામથી આવ્યો હતો.
ખાલી ઝોન ઓફિસે ગયો તો સાઈન કરવા.
હા, તારા કામ હવે પેલા તારા કામ બધાયના કામ હતા, હવે તારા કામ ખાલી તારા.
ખાલી બે વસ્તુ કરા.
તમારો લોડો લોડો ને અમારો લોડો હાથીકું. તમે તેવો કરો એ ચમત્કાર ને અમે કરી બળાત્કાર, એમ વાહ દોસ્ત.
એવું
ઈ ભલે સુરત ગયો એ નથી કીધું, પણ ઈ બે જગ્યાએ ગયો તો ની મને ખબર છે. એક તો એસએમસી ની ઝોન ઓફિસે અને એક ભાડા કરાર કરાવવા.
આહ, અહ,
આ બે વસ્તુ કરી હતી જીતલા.
અહ.
તો તને એસએમસી એ ઓળખી ન ગયા?
એટલે આને મિત્ર કહેવાય.
એસએમસી ઝોન ઓફિસે ઓળખી ન ગયા કે આવો આવો જીતભાઈ?
માં પાછળથી.
બધું પાછળથી હતું એમ ને.
હમ?
હા સંદીપ
સ્મેલ નહીં આવતી.
ભાઈ, અમને આ રાજકારણ શું છે આ લુક ચેન્જ નું?
કોઈ રાજકારણ નથી ભાઈ, હમ તો ફકીર આદમી હે, ઝોલા લેકે નિકલ પડતે.
પણ તું આ દાઢી શોર્ટ કરી નાખની થોડીક, મોમેડિયન દાઢી શોર્ટ કરી નાખની થોડીક,
હા મારા ભાઈ ગૌરવભાઈ નું જો ઈ ની જ હેર સ્ટાઈલ.
કરાવવાની છે, પૈસા નથી,
રાઉન્ડ કરી નાખ તો હાસો ઓલો લાઈક બિન લાદેન.
પૈસા નથી
બાજુમાં પાણો હારો પણ લુવાણો નો હારો.
પૈસા નથી પણ હું મશીન મારે ઘરે ઘરે પડ્યું મારી દઉં ને, તારી પાસેથી જ લીધું. ઈ તે મશીન જેદુનું અપાયું છે ને વાળ કાપવાનું ઓલા બાબર નું, તેદુના બે જણા મારી પાસે જ વાળ કપાય.
શું છે તબિયત પાણી હારે ને મારા ભાઈ, મારા કલેજા?
હા.
તારો સીન જોઈને મને કેટલી ગારું દેવાનું મન થાય, પણ હું શું કરું, બંધાયેલો હું.
એટલે રેવા દે, ઈ જ કઉ છું.
એટલે તને ઓમ કોઈ કેવો વાળું હે નહીં ઓમ આમ કઈ કે આ શું કેવો લાગે, શું કાંઈ આ મૂછું કેવી, આ દાઢી કેવી.
પણ લંડન લંડન ની ખાસિયત જ ઈ છે, તમે લંડન માં રહ્યો ને એટલે સમાજે એમ કહે કે તું આવી જ દાઢી રાખ ભાઈ.
મારા લગ્ન થઈ ગયા.
હે,
નો કોમેન્ટ્સ. હમ તો ગરીબ આદમી હે, ઝોલા ઉઠા કે નિકલ પડતે હે.
તું આ બેઠો છો ક્યાં એ પેલા મને કેતો.
અંડરગ્રાઉન્ડ.
ઓલું
ન્યૂ બિઝનેસ સ્ટાર્ટઅપ, મોબાઈલ ની દુકાન.
ઓલા શું કહેવાય, ઇવેન્ટ વાળી જગ્યાએ.
મારો દીકરો નહીં નવીન ગોતી લઈએ.
એમ ના, જો આ યાદ છે ને,
ઓ એ મારી ગાડીને આશ્વિન રાખી એટલી બધી ગમી તને.
આમાં માલ હારો હમાઈ જાય છે હો.
લ્યો વખાણ તો કર્યા નહીં કે ભાઈ તારી યાદ રહી ને એટલે તારે મારી હારે રાખું છું કે માલ લમાઈ ગઈ, આબરૂ કાઢ્યો.
પછી આમાંથી ખાલી ફોન જ કરવાનો.
તું છે ને એમાં ક્યાંક ગમે એ આડાવળી વસ્તુ નાખ ને ક્યાંક પકડા ને તો એમ નો કેતો આ બેગ મારી નથી, ઓલાનું સ્ટેટમેન્ટ ચેક કરી લ્યો એને બાકી.
જીતિયા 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 વરદી પેલા એને તારા તારા લાઈવ માંથી એક લંડન ની ભાભી મારામાં આવી હતી, હતી આ સાઈડ ની, એને કહું મહેસાણા બાજુ,
કમો વિડીયો બંધ કરી દો. હા બોલો બસ.
હા,
મહેસાણા બાજુની હતી. ગુમ થઈ ગઈ અચાનક. બહુ મારે એની હારે મેળે આવી ગયું, ગુમ થઈ ગઈ.
આપણે આમ જો ખાલી એમ કે
તો જીત ચો આટલો મારી આવ્યો હશે હમણાં ઇન્ડિયા જો ને એટલે ગુમ
હું
અને મને એટલું બધું એટલું બધું કીધું, એટલું બધું કીધું ને લંડન વિશે એટલી માહિતી આપતી હતી ને.
આની. પણ ભાઈ પણ પણ આની આની આનું આનું કામકાજ એવું છે કે આના આના જિંદગીમાં મ્યુચ્યુઅલ નામનો, આના ડિક્શનરી મ્યુચ્યુઅલ નામનો ઓલો વર્ડ નથી.
ઓહો હો.
એ મ્યુચ્યુઅલ ભાડે ને એટલે આપને અનફ્રેન્ડ કરી નાખે ને બધું બ્લોક માં નાખી દે. હું કઈ આવતો હોય કોને ખબર.
મારો દીકરો બાયુ બાબા બહુ હોશિયાર હો, ચામડી ચોર ભાઈ સાહેબ.
કાં કાં પછી એને
એલા મારી પાસે તારા આ તું કે નામ કાવ લંડન નું, મારી પાસે તારા કોન્ટેક્ટ વાળું ત્રણ જણી છે હાલ.
તો હું પાછો વિડીયો બંધ કરી દઉં ઉભા રહ્યો.
કાંઈ નહીં, પૂર્ણ વિરામ થઈ ગયું.
હું હું ભાઈ ભગત માણસ છું. ઝોલા ઉઠા કે નિકલ પડતે. આ છાપ
હા ઠગ ભગત, હા ઠગ ભગત, હા.
આપો કોક આપી ગયું, આ જેકેટ કોક આપી ગયું, બૂટ દઈ જાય.
હવે આમાં વસ્તુ શું છે ખબર, આ બધું વસ્તુ મહિનો અમારું માર્કેટ હોય ને તો લાઈવ બાઈવ બધું હાલે, પાછા ત્રણ મહિના ખોવાય.
અચ્છા અચ્છા અચ્છા, હવે સમજાણું પગે કેમ લાગે, હવે સમજાણું. મેં તો હવે કોમેન્ટ મને દેખાણી.
ભાઈ છે કે એમ નહીં, એમ નહીં,
મારો ભાઈ પહેલેથી પહેલેથી એટલો સીધો ને છોકરી નામ પડે ને વયો જાય.
એમ નહીં. આ ચેટમાં બધા એમ પૂછે ભાભી કેમ છો, આપણે ત્રણ જણા મુસ્ટંડા બેઠા એને હું કરો એમ નહીં પૂછે, ભાભીઓને પેલા પૂછે, કઈક જવાબ દઈ દે ને.
હા, ઉપર ભાભાનું કોક પૂછો ને, ભાભાનું કોક પૂછો, કોક આ ભાભાને કઈક કયો. ભાભી મજામાં જ છે, ભાભાનું ધ્યાન રાખો, ભાભાનું ધ્યાન રાખશો, ભાભીનું ધ્યાન ભાભો રાખી લેશે, તમારે ગોદા ગણવાની જરૂર નથી.
હા એ હા, હમણાં કરાવી નાખો. હાલો. હા,
હું કલેજા
બસ શાંતિ શાંતિ છે. તમે કઈ બોલશો? બોલે તો છે યો બ્રો તો કીધું એને. ઓ my God બોલ તો હું કે લેવાનું છે? આ નો લેવાય, તારે ઈ જ લેવાનું.
અમે લાઈવ બાઈવ થાતો નથી. હું કઈ આ તો મેં વળી અત્યારે આમ ઉપર નોટિફિકેશન આવી, ઓહો મારો ભાઈ લાઈવ, તો મારે બે તો કોમેન્ટો મારવી પડી. મેં કહા મારા ભાઈને મારી કોમેન્ટો નહીં દેખાતી હોય.
મારે આંખ છે નબળી હવે ભાઈ, ઉંમર થઈ,
હા, તારું શું શું નબળું છે ને શું તેજ છે મને ખ્યાલ છે મારા ભાઈ, મારા કલેજા.
ઉંમર પ્રમાણે ધ્યાન દેવું પડે ને.
અરે હાચે કે મારામાં આવીને વયો ગયો.
હમ
મજા આવી ગઈ, બહુ મજા આવી મિત્ર, બહુ મજા આવી. ના ના, અમને સેવાનો લાભ દીધો તો એટલે અમે સેવાનો લાભ લેશું હવે. મોકો
ક્યારે
હું તને હવે ટાઈમ આવે ત્યારે કહીશ કે ના ના હું નથી ઓળખતો જીત તને.
આવો?
મારા દીકરા હાલ
મારે તો તને ખબર છે કામથી આવ્યો હતો હું તો કામ પતાવી. ભાઈ
ભલે ને કામથી આવ્યો કે ગમે એમ આવ્યું હોય, તારે રિંગ કરવાની તારી ફરજ આવે.
તારી વાત
રાજકોટના તારા રાજકોટના આ સાઈડ સૌરાષ્ટ્ર કાઠિયાવાડના બે ચાર મિત્રોમાં કદાચ ભલે પેલો નંબર નહીં આવતો હોય પણ બીજો ત્રીજો તો આવતો હોય છે.
મિતુલિયાને જવાનું ભાઈ,
અમરભાઈ
મિતુલિયાની એને જ જવાનું, એને ફોન ઉપર ફોન આવતા હતા,
ઈ કાકા ઈ તો એને તો એના ઘરના રેઠા જ નથી મૂકતા કાકા, એને બાંધીને કોઈ બાંધીને,
પકડી રાખ્યો એમ.
હા એને પકડીને રાખ્યો.
એમાં કેવું હોય ખબર હે, એનું બેકગ્રાઉન્ડ ખબર હે ને, એટલે
મારો દીકરો હોશિયાર હો ભાઈ,
હે ને?
બહુ બહુ અનહદ અનહદ. એટલે એકવાર એમ થાય કે ના બરોબર છે, આ ઇન્ડિયામાં તો હચવાય એમ છે જ નહીં, એટલે બહાર હતો. ટેલેન્ટેડ ટેલેન્ટેડ
ઈ તારે ઈ એકવાર નક્કી કરે ને કે બોટલ ખોલી એટલે મેઘલાને ઉતાર દો એટલે ઈ ઉતરી જ જાય પછી.
સિસ્ટમેટિક, એમાં કાન પકડવા પડે.
કોની પાસે ટ્રેનિંગ લીધી ઈ તો તું વિચાર.
કોણ ગુરુ, કોણ ગુરુ?
ટ્રેનિંગ અહીંથી લઈને ગયો છે ભાઈ, ગમે એમ ભેગું કરી લી પડે.
છેડા અડાડી દઈએ ગમે એમ.
રામપુર મોકલો ને જીતભાઈ. હા દિવ્યાંગભાઈ મોકલાવ રામપુર હો. ઇન્ડિયા થી જ લીધી હતી ભાઈ રામપુર. ત્યાંથી રિટર્ન આવ્યો ને ત્યારે ઓલું લેતો આવ્યો હતો રામપુર. એ તો હું પી ગયો, તમારા વચ્ચે મારો ભાઈબંધ લઈ આવ્યો હતો રામપુર. રામપુર પીવા. કે બીજું શું હાલે?
મજા.
તમારે તો મજા જ હોય ને.
બોલેરો બાપ, બોલેરો
મેં ઈ જ જોયું, મેં આ ઊંચું ઊંચું કેમ લાગે છે?
બોલેરો.
ભાભી રસોઈ કરો, એ કરી નાખશે ઉપર.
તું પછી એકલા મને વિડીયો કોલ કરજે
હું પછી તને
વોટ્સઅપમાં કા આમાં.
હું તને કરું લાઈફ પતે ને એટલે.
હા, લાઈવ પતે એટલે કરજે.
હા
ઘણું જાણવાનું ને માણવાનું છે.
એ હું સમજી ગયો તારે હું જાણું ને હું માણું છે. તને જણાવું.
મને પછી પેટમાં દુખે છે.
અચ્છા, હું
હા, દુખાવાની દવા તારી પાસે છે.
ખબર છે એટલે તમે બરાબર ડોક્ટર પાસે આવ્યા છો.
મારો ડોક્ટર તું છે.
પેટના દુખાવાના સ્પેશિયાલિસ્ટ છે અમે.
કેતા હતા ઘણા કે પેટમાં બહુ દુખાવો ઉપાડી છે, મટાડી દે છે.
એવો એવો દુખાવો પડે છે કે નવ નવ મહિના દુખાવો રહે છે.
બરાબર. એવું ન હોય, એવું એવું આપડે.
એવું ના હોય, એવું ના હોય, એમાં ના હોય, થોડા સમય માટે જ હોય.
હા, સાચી વાત છે દિવ્યાંકા ભાઈ.
એટલે આ ઓરિજિનલ આઈડી છે નીચે છે
હા, તાર ભાભી નું છે.
ઓરિજિનલ?
હા,
હા, તો આપણે શું વાત કરો, આપણે જવાની વાત હતી ક્યાં? કુંભમાં. આપણે બીજી કઈ ચર્ચા નહોતા કરતા, આપણે કુંભમાં જવાની ચર્ચા કરતા હતા.
કુંભમાં તો જવું જ છે, પણ મારે ટાઈમ નો રહ્યો, નકર મારે કુંભમાં થઈને જવું હતું.
એટલે હજી છવ્વીસ તારીખ લગી ચાલુ છે, આવી જાય મારો ભાઈ.
એ નો ભેગું,
તને બોમ્બે પિકઅપ, તને બોમ્બે થી પિકઅપ કરી લઉં, પુના થી કરી લઉં,
હવે નો ભેગું થાય. હવે ધંધો ખોલી નાખ્યો ને એટલે હવે
દિલ્હી થી કરી લઉં, દિલ્હી થી કરી લઉં, દિલ્હી દિલ્હી થી
હવે આ તો હરિરામ હરિભગત બેઠા બેઠા જ કરવાનું છે.
એમ.
એટલે તો દાઢી વધારી જો ને,
બરાબર.
અહીં બેઠા બેઠા બાધા લઈ લીધી, વા દાઢી ન કરાવવાની.
ભાઈ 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 ભાઈ, તો હું જાઉં તો ઓનલાઈન તારી પાસે સંકલ્પ કરાવી લઈશ.
ફાલકાન ફોન લગાડતો. કાંઈ વાંધો નહીં.
ઓનલાઈન ફોન કરીશ, તને સંકલ્પ કરાવડાવી દઈશ મહારાજ પાસે.
મને ખબર છે તારે કયો સંકલ્પ કરાવવો ને મારી પાસે. તારો સંકલ્પ મને ખબર છે.
મારી ઈકો બંધ થઈ ગઈ મારા ભાઈ, મારા કલેજા ફેરા નહીં થતા હવે. મારી ઈકો બંધ છે હમણાંથી.
મારી ક્યાં ક્યારની,
ભાડું નહીં લાગતું, ભાડું નહીં લાગતું.
મારે ક્યારની બંધ છે?
તારે તો એમાં એવું હે, તારે તો ટેક્સી પાસિંગ ની પરમિટ પૂરી થઈ ગઈ ને.
કેટલેલા ફટાફટ આય મારે ભાઈ જવલા.
મહેસાણા ભાઈ છે, મહેસાણા ભાઈ ઓલા રોડે નથી બે વાગ્યા તો ઓલા કાકાની દુકાન આગળ ખૂણા ઉપર રોડે, ઓલા સ્ટ્રીટ રોડે બે વાગ્યા હતા અહીંયા.
હવે બંધ કરી દીધો, હવે નથી જતો. હવે ભગત માણા થઈ ગયો કે નહીં?
હા, એ તો ચા પીવો છે એના ઉપર ખબર પડી જાય.
બુરા મત દેખો, બુરા મત સુનો, બુરા મત કરો.
એ તો ચા પીવો છે એના ઉપર લાગ્યું મને.
હા, એટલે એવા બધા શરીફ નથી, ગાયર દીજે તો ખાઈ લે.
દારૂ ખાવા જ આવતો હોય સ્પેશિયલ ભાઈ.
હા, એ કોઈ દીધી ન હોય ને મૂક દે તમે.
હા, એને હાલ હું કરું ફોન તને, લાઈવ કરું છું બંધ, થોડીક વારમાં કરું ફોન.
ભલે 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 ભલે, આવજો.
કરું ફોન તને.
See you soon, see you soon.
જંગલ મેં જે શિકાર કરવાનો નહીં ભાઈ, બરાબર ના ભાઈ, શિકાર કરવાનું મૂકી દીધું છે, હવે સીધા ઉપાડીને બાવળી એમ ઘા કરી દેવાના.
હવે જરૂર નથી.
હાલ કરું મેઘલા ફોન તને.
હા ભાઈ.